જો મિત્રો, આમાં બે હાલ આયા, હજુ જવાનું અમારે લેટ થઈ જશે બહાર. જો જઈ રહ્યા હોય એ વિડીયોમાં જોતા રહેજો.
हमको तो टोपी अच्छी लगती है।
હા હા હા, જો આ
મને ફીસ अच्छी।
લે.
આવું આવું કેવું લાગે કચરી?
કોરું કચ્ચા
કોરું કરે, કચક કચક થઈ ગયું.
શીરા જેવું લાગે.
આ તો કોરું કચરિયું જોઈએ કેવું લાગે.
કોરું મસ્ત લાગે.
કેવું લાગે?
કોરું પડે પણ થોડું.
હમ
શીરા જેવું લાગે.
હમ
એ એ એ
એ કશું નહીં ખાવાનું.
ના પાડે તો ખાતો જ નહીં કશું. આ કને આપેલી શીખી પીને?
કલોલ કાલ નતો જો ખાલી કરવા, કલોલથી આ લીધે ખાલી કરવા જતો એ.
પોણી ના પીવત ના ચાલો. તો મિત્રો, જાસલપુર આવી ગયું મેલડી માતાનું મંદિર. તો મિત્રો જુઓ, ગેટના તારું મારેલું, આજે મંદિર બંધ છે, તો ભૂલચૂક માફ કરજો. બીજી વખત કોઈક દિવસ મંદિર બતાવશે સરસ મજાનું.
પેનકન ચાલુ હોય તો આપણે જઈએ.
તો બીજી વખત વીડિયો તમને અંદર બતાવીશું મેલડી માતાનું મંદિર. જો ચલો, સરસ મજાનો ચોક છે. આજે મંદિર બંધ છે, ગેટ ન તારું માર્યું જો.
પેલો હું બીજું મંદિર
ચણી બોર ગોતવા જે આમાં શીખર બલ મળે કે નહીં મળતા
પણ ઉપર પાકા હે.
એ હોય. હવે શું કરશો?
ઉપર હે.
ડાળું ગંજેર ઉપર નહીં,
ના તો ના પડે. જો આ ત્યાં બોરી હે, આરી બોર બોર છે.
તમે દેખાતાય નહીં ચાળવામાં.
પેલું રહ્યું.
એ ચકલી ચકલી મસ્ત, એ ચકલી મસ્ત જો, પોપટી પોપટી હલ્યા જો.
એ ચકલી ચકલી જોયેલું નથી.
અરે એ મસ્ત ચકલી જો, આય ક્યુટ ક્યુટ હે ચકલી.
અને પંખ તો જો.
આય ઉડીને જતી રહી ઉપર. હું થયું, ના મળ્યું?
ના, એક જ મળી ગયો. એક જ હે, જો. એ હોય પડી ગયો.
એક જ મળ્યું, એમાંય પડી ગયું. એ
દેખ્યું? ના ખવાય, પડી ગયું.
ના કા
ના ખવાય, આગળ જઈને આવો, બીજા લઈએ. હેલો.
સજાની બોય
મળ્યા?
હારું ને
હા, વેણતા વેણતા જો બોર.
જો પેલા રહ્યો. ના પપ્પા ના પર
અવાજ કેવો આવે સકરાનો?
બટ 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 but but
પટપટ પટપટ થાય.
અરે એ પાક્કા, આ પાક્કા ના કાચા.
હમ
લ્યો,
મને આપો, મને આપો,
બધા બેસીને
મિત્રો, રામદેવ પીરનું મંદિર અહીંયા આવી ગયું છે, આપણે દર્શન કરતા જઈએ. જો સરસ મજાનું મંદિર ભગવાનનું, તો સરસ દર્શન કરી લઈએ આપણે. અને કૂતરાઓ તો જો
મેં અંદર ના જતા હતા. બાકી જાય.
પૈસા મૂકવા અંદર.
ભગવાન કરો.
મસ્ત મંદિર હજો, શાંત વાતાવરણ, સરસ મજાનું, મને તો બહુ ગમે.
બહુ ચંપલ બહાર કરી દે. કૂતરા લોકો ચંપલ છે લાય. જય રામાપીર. બસ અંદર ના જવું. એને બે મંદિર ભેગો. જા જા.
જો રામાપીરના ઘોડા અહીંયા.
એ નહીં, આ ધંધા અલગ.
પેલો ફોન ના લાય
એ બાબુ એ નહીં.
ના, શું દર્શન કરવાના? જે જે ઘોડાના, હા ઘોડા જે જે કરવાના ભગવાનના.
હા લે.
રામાપીર મને મટાર દેજો ને સારું કરી દેજો બાપા.
આ જો પહેલા.
પીર દાદા,
ઠીક દાદા.
પીર દાદા બે અહીંયા હજુ ખાલી
રામાપીર. રામાપીર.
ભગવાન.
ચાલો.
આ રામાપીરની રહી જો આ ધજા, દર્શન કર લો.
હા.
કોડો કોડો હમ રહીને મોટી ધજા સજો આટલી
બાર પેલી
બાર ગજની કહેવાય, બાવન ગજની કહેવાય. જો ઠેઠ આટલા સુધી છે ધજા.
નાખી નાખો.
ઘોડા ગમી જ્યાં નકશું નહીં નહીં નકશું.
વાંકી દે.
ચલો રામદેવ પીરના દર્શન કરી અને આપણે નીકળીએ હવે.
તારું લે કાળી
જો આ ધજા મસ્ત હજો.
કાળી માનો ટોકો.
એ આ ધજા જો,
એટલે આપણે
અરે ચંદનના ઝાડ. પુષ્પા ટુ, પુષ્પા થ્રીમાં આવશે વ્હાઈટ કલરના ચંદનના ઝાડ. જો ચાલુ થઈ ગયું. જો આ મિત્રો નેકળતા નેકળતા પા આવી ગયા રક્ષા કરવા માટે.
ના લેવું.
ફૂલે હા ફૂલે આવો બાબુ તારા.
પાણી બોટલ લે બેટા.
હા અરે ને મોણી તો પડે લઈ લે ખાવું હોય. જો
આ લેવું કોઈ.
બતાવજે વેફર કેવી અંદર મસ્ત લાગે ને, ખાવામાં ટેસ્ટી હોય. અરે આ વેફર સરસ આવે.
વધારે આવે, વધારે આવે એટલે
હા ગાઈસ, મંડાલી આવી જોઈએ જો,
बस मम्मी लेने गई है।
ચલો ગોજારિયાની બજાર જોઈ લો.
ગોઝારિયાની બજાર આવી જો.
હા હા લે લે, જો ફુગ્ગા બુગ્ગા જો ગોજારિયામાં આવી ગયા. અમે જઈએ છીએ જમવા. ગોજારિયાની અંદર બજાર આવી. આ બાર ચોકડી છે, ગોજારિયા ચોકડી કહેવાય.
ચોખ્ખું કરી દો છે એટલે આટલામાં જગ્યા કરી દો સરસ ખાવાની.
જો અમે ચેક કરજે.
પાણીનો બાટલો ભૂઈ પડી ગયો છે.
લે બધું મોજા નહીં લાય,
ચલો રે યાર, ખડે હો જાઓ, આવું કરો.
બધું ભરવા લાય ને, બધું છૂટું પડી છે.
જો મિત્રો, આપણે સરસ મજાનું કઠોળનું શાક કાઢી દીધું. સાધનોનો અવાજ બહુ આવે ને
देखो गाइस, देखो देखो,
બાબુ.
લક્ષ્મી
હોટલમાં ના મજા આવે ખાવાની, આપણે ઘરના ખાવાના જેવી. એટલે સરસ રોટલી પડી હતી આપણે, જો લઈને આવ્યા હતા.
अरे देखो टूट भी नहीं रही है।
આ ભાખરી Pinu એ મંગાઈ. હમ ચાલો જમી લઈએ પેલા.
મકો
સારું, આ ભાખરી જોઈ જવું છે બી લાગે ભાઈ.
શું લાગે? આગે જો, આગે જો, આગે જો,
ગોજારિયા ગામ, આ મહેસાણા, આ બાજુ આ મહેસાણા.
આ મોણસા, આ મહેસાણા જાય લાયા
ચલા ગોઝારિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. રાવળ યોગી સમાજ, રાવળ યોગી સમાજના સમસાણા ગામ.
ચલાય. અને
હવે દ્વારકાધીશ. હા,
ચલાય નહીં આ તો.
તો
આ ગોજારિયા ગામ છે જો.
અહીંયાથી ગોજારિયા બજાર ચાલુ થઈ ગઈ છે. આ ગોજારિયાનું બસ સ્ટેન્ડ. આ બસ
સાડીઓ જો.
ચલો, ઉત્તરાયણની દોરી આવી ગઈ છે.
ઉત્તરાયણના પતંગ આયા.
ઉત્તરાયણના પતંગ જો ખાલી. હા હા, આ ગોજારિયાની ગોજારિયાની બજાર છે, અહીંયા બધું મળી રહે. ઉપર પણ. હા, આ બાજુ આ બાજુ સ્કૂલ બોલનું બધું યુનિફોર્મ, ધમાકા ઓફર. આ ગોજારિયા ચોકડી આવી ગઈ.
અહીંયા ઓઢણા બહુ મસ્ત મળે પણ.
હા, ગોજારિયાના ફેમસ હોટલ ગોજારિયા સર્કલ. હા, લીએ લીએ.
સાબડા, ગેસના ફુગ્ગા, ઉત્તરાયણ,
અને આપણો આપણો ગેસ જ મેકાયો. આ બધું દવાખાનું, આ બધા. અરે આપણે, હા, લઈએ આવીએ તો પાછું આપણને.
ચંપલ, બૂટ આવી ગયા, બૂટ, મોજડીઓ. જો મિત્રો, આવી ગયા દવાખાને. પિનલના પપ્પા જ્યાં અંદર કેસ લખાવા માટે. કેટલી વાર છે, પછી વાર લાગશે.
Hello guys.
અને હું તો એમ કહું છું કે આજના વિડીયોમાં થોડું ઘણું બાકી રહી જશે, પછી આગળના વિડીયોમાં જોજો તમે.